જામનગરમાં ક્ષત્રિય મહિલાઓ વિરોધ કરી રહી હતી, તેઓની અટકાયતને લઈ અને રાજકોટમાં વિરોધ જોવા મળી રહ્યો છે. જામનગરમાં ક્ષત્રિય મહિલાઓની અટકાયતને લઈ અને રાજકોટમાં વિરોધ. ક્ષત્રિય સમાજના લોકો રાજકોટ ભાજપ કાર્યાલય ઉપર પહોંચ્યા છે. રાજકોટ કમલમમાં ભાજપ શહેર પ્રમુખને રજૂઆત કરવામાં આવી છે. પરંપરાગત પાઘડી સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. રૂપાલાની સામે જે ક્ષત્રિયોનો વિરોધ છે તે ઠંડો થવાનું નામ નથી લઈ રહ્યો અને આ વિરોધના સૂર દિવસે ને દિવસે જાણે બુલંદ થતા હોય તે પ્રકારની આ ઘટના. જામનગરમાં ક્ષત્રિય મહિલાઓની અટકાયતને લઈ અને રાજકોટમાં તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજના લોકો રાજકોટ ભાજપ કાર્યાલય ઉપર પહોંચ્યા છે. સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. પરાક્રમ, ક્ષત્રિય મહિલાઓ, ક્ષત્રિય સમાજનો આક્રોશ ઠંડો નથી થઈ રહ્યો, આજે તો ભાજપ કાર્યાલય સુધી પહોંચી ગયા.
ચોક્કસ, અત્યારે ભાજપ કાર્યાલય ખાતે ક્ષત્રિય સમાજની અલગ અલગ જે સંસ્થાઓ છે તેમના દ્વારા ગઈકાલે જે જામનગરની અંદર પોલીસ દ્વારા મહિલાઓ સાથે ગેરવર્તન જે કરવામાં આવ્યું તેને લઈને અત્યારે રાજકોટની અલગ અલગ ક્ષત્રિય સમાજની જે સંસ્થાઓ છે તેમના દ્વારા આ રીતે મુકેશ દોશી શહેર ભાજપના પ્રમુખ છે તેમને રજૂઆત જે છે તે કરવામાં આવી રહી છે અને આ રીતે બીજી વાર ન બને તે માટે પણ જોઈ શકાય છે.
પોતે જાતે ખેલદિલી બતાવી અને પોતાની ઉમેદવારી પોતે જ પાછી ખેંચી લે.
આપણે જે વાતચીત જે કરી રહ્યા છે તેના અંશો સાંભળવાનો પ્રયાસ કરીશું.
સરકારને કદાચ કેવું હોય, બરાબર છે કે આવા આંદોલન ઘણા બધા થાય અને એમ આપણે જો આંદોલનમાં જાય તો આવા પ્રશ્નો પાછા ઘણા બધા આવશે, પણ પોતે જ ખેલદિલી એમ કે કે ભાઈ આ ભાજપ સરકારને નુકસાન થાય છે, કે માફી માંગી ત્યારે કેમ કીધું કે ભાજપ સરકારને નુકસાન થાય છે એટલે બરાબર માફી એટલે માંગુ છું. તો અત્યારે ભાજપ સરકારને રાષ્ટ્રીય લેવલે બાવીસ કરોડ ક્ષત્રિય મતદારો છે, જે અત્યારે પાંચ રાજ્યોમાં તો પહોંચી ગયું, રાજસ્થાન, એમપી, યુપી. તો એવું સમજાવો કે તમારી ભાજપ સરકારને સમજાવે કે તમે તમારી ઉમેદવારી જાતે પાછી ખેંચી લ્યો અને ખેલદિલી બતાવો, પછી પછી એને માફી એ નથી માંગવી, એની ઉમેદવારી પાછી ખેંચાણી. એટલે અમારી જે કોર કમિટી છે અને બધી સંસ્થાઓ છે એ આવી રીતે ટીવી મીડિયામાં અથવા તમે બરાબર છે વિડીયો કોન્ફરન્સ કરી અને બધાને કહેશું કે આપણું સુખદ સમાધાન થઈ ગયું.
બીજું મારા લાયક કંઈ પણ કામ આદેશ તો કામો થાય.
અમારી આ મોટી લાગણી છે.
ના, પહોંચી જાવ.
યુવાનોની એક જ આપની પાસે લાગણી છે કે અમે જેટલું સંયમ રાખીને બેઠા, અમારી ધીરજ ખૂટે છે.
ના, આપણે ભગવાને પ્રાર્થના કરું કોઈની ધીરજ ન ખૂટે.
આ રાજકોટની અંદર આવા કોઈ કાર્યક્રમો નથી થતા એટલે એવો પણ ન વિચાર રાખો.
રાજકોટનું રંગીલું છે, એમાં સુગંધ ઉમેરવાની છે.
કોઈની ધીરજ ન ખૂટે હું અમને જ નથી.
પોલીસ અને ભાજપના આગેવાનો ઉશ્કેરવાનો પ્રયાસ ન.
આજે મજામાં. ચાલો, જય.
ચોક્કસથી સમાજ આગેવાનો છે તેમની સાથે આપણે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે અત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા આ રીતે મુકેશ દોશીને રજૂઆત કરવામાં આવી છે. શું રજૂઆત તમારા દ્વારા કરવામાં આવી છે?
ક્ષત્રિય સમાજના જામનગરમાં સાઠ છ નંબરના વોર્ડમાં કાલે બહેનો સાથે અભદ્ર વ્યવહાર કરવામાં આવ્યો રાજકોટ જામનગર પોલીસ દ્વારા. એના સંજોગોમાં જામનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ પ્રમુખને અમે રજૂઆત કરી છે પોલીસના દમન વિરુદ્ધ. પોલીસ હંમેશા બહેનો અને ભાઈઓની સાથે ક્ષત્રિયોનું અપમાન થાય એ રીતનું વર્તન કરી રહી છે. એના સંદર્ભમાં અમે મુકેશ દોશીને અત્યારે જે શહેર પ્રમુખ છે એમને રજૂઆત કરવા આવેલા છે.
પીટી જાડેજા આપણી સાથે છે. પીટી, શું રજૂઆત કરી છે અત્યારે તમે? ગઈકાલે જે જામનગરમાં જે વ્યવહાર થયો, બહેનો સાથે ખાસ વ્યવહાર થયો, એને લઈને તમે રજૂઆત કરવા માટે?
હા, એના માટે દરેક સંસ્થાના ચૌદ સંસ્થાના હોદ્દેદારો ખાલી આવ્યા છે, આખો રાજપૂત સમાજ નથી આવ્યો. ગઈકાલે જે જામનગરમાં સાડી ખેંચી અને ઢસડીને બેનને લઈ ગયા એ બાબતમાં અને પરમ દિવસે એક પાઘડી ઉતારી અને અપમાન કરવામાં આવ્યું છે, એ બાબતે અમે રજૂઆત કરવા અત્યારે ભાજપ શહેર પ્રમુખ પાસે આવ્યા છે કે અમારી વાત ઉપર સુધી પહોંચાડો.
રતનપરમાં એક મહાસંમેલનનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
હા, ચૌદ તારીખે સાંજે પાંચ થી સાત.
શું કહેવા માંગશો? ક્ષત્રિય સમાજ સાંભળે છે લાઈવ, શું કહેવા માંગશો મહાસંમેલનને લઈને?
મહાસંમેલન લઈને મહાસંમેલન એના માટે જ બોલાવ્યું છે કે જે ક્ષત્રિય સમાજની જે આવી ટિપ્પણી કરી છે રૂપાલા સાહેબે, અને અત્યારે પણ મેં કીધું કે રૂપાલા સાહેબ પોતાની ખેલદિલીથી ટિકિટ પાછી ખેંચી લે કે ભાઈ આવું ભાજપ સરકારને રાજપૂત સમાજમાં આટલો રોષ હોય તો મારે આ ચૂંટણી નથી લડવી, બરાબર છે? અને પછી એને માફી માંગવાની જરૂર નથી, પણ અત્યારની માફી રાજપૂત સમાજમાં આપ રોષ જોવો છો અને આ બે બનાવથી વધારે રોષ છે. પછી અમે કાયદાની મર્યાદામાં રહેવાનું પોલીસને વચન આપી છે, સરકારને વચન આપી છે અને રાજપૂત સમાજને ભાજપ સાથે વાંધો નથી, બરાબર છે? વ્યક્તિની વાત છે તો એક વ્યક્તિ એટલો ત્યાગ ન કરી શકે, એ રજૂઆત છે અમારી.
ચોક્કસથી મુકેશ દોશી છે, તેમને રજૂઆત કરવા માટે ક્ષત્રિય સમાજના જે અલગ અલગ સંસ્થાના જે આગેવાનો છે તે પહોંચ્યા છે. આપણી સાથે છે જયમીનભાઈ, આપણે એમની સાથે વાત કરું. જયમીનભાઈ, તમે પણ અત્યારે હાજર હતા, શું રજૂઆત કરી ક્ષત્રિય સમાજ?
ક્ષત્રિય સમાજના આગેવાનો ક્ષત્રિય સમાજના આગેવાનો આજે રાજકોટ Bharatiya Janata Party ના કાર્યાલય આવ્યા હતા. એમની રજૂઆત માન્ય અમારા પ્રમુખશ્રીએ એમનો પત્ર આપ્યો છે, પત્ર લીધો છે અને અમે લોકોએ ખાતરી આપી છે કે આપની જે રજૂઆત છે એ રજૂઆત એક કલાકની અંદર જે તે સંબંધિત પાર્ટીના પદાધિકારી અને જે તે જગ્યાએ સૂચના આપવાની અમે લોકો જરૂરથી આપશું.
ચોક્કસથી મુકેશભાઈ દોશી સાથે આપણે વાત કરવાનો જે કરીશું.
કાર્યાલય આવ્યા હતા, એમની લાગણીનો આવેદનપત્રમાં મેં સ્વીકાર કર્યો છે અને એ લાગણી અમારા મોવડીઓ મંડળ સુધી પહોંચાડવાની મેં ખાતરી આપી છે.
મુકેશભાઈ, શું રજૂઆત કરી અને કઈ કઈ સંસ્થા ક્ષત્રિય સમાજની જે અગ્રણીઓ પહોંચ્યા હતા તમારી પાસે?
આવેદનપત્રમાં એમની સ્પષ્ટ લાગણી એવી હતી કે અમારી જે કાંઈ અમારી સમાજની મર્યાદા છે, અમારી બહેનો દીકરીઓની જે મર્યાદા હોય છે એ મર્યાદા જળવાઈ જવી જોઈએ. અમારા સમાજના કોઈ પણ વ્યક્તિ પર કોઈ પણ પ્રકારની કિનાખોરી ન રાખવામાં આવે એ પણ જોવું જોઈએ અને કાયદો અને વ્યવસ્થા બધા માટે સમાન છે એ લાગણી એમને વ્યક્ત કરી છે અને એ લાગણી હું ચોક્કસ અમારા પ્રદેશના મોવડીઓ સુધી પહોંચાડવાનો છું.
ચોક્કસથી મુકેશભાઈ દોશી આ ક્ષત્રિય સમાજની જે લાગણી જે છે તે ઉપર સુધી પહોંચાડશે. અહીંયા જે અન્ય જે આગેવાનો છે તેમની સાથે પણ આપણે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે અલગ અલગ સામાજિક જે જે આગેવાનો છે તે પણ પહોંચ્યા છે. જોઈ શકાય છે કે ક્ષત્રિય સમાજના શું રજૂઆત તમે કરી છે અત્યારે?
મુકેશભાઈને લોકશાહી ઢબે અમે બહુ સારી રીતે અને સરસ રીતે સુમેળભર્યું વાતાવરણની અંદર અમે લોકશાહી ઢબે એક રજૂઆત કરી છે કે જે રીતે અમારા બહેનો દીકરીઓ અને અમારા પુરુષોની જે અપમાન થઈ રહ્યું છે, જે રીતે જાહેરમાં એમની પાઘડીઓ એમને બહેનોને ઢસડવામાં આવે છે, આ અમારા યુવાનોની અને સમગ્ર ક્ષત્રિય સમાજની મર્યાદાનું હવે એન્ડ આવે છે. તો અમે એમને રજૂઆત કરી છે કે અમને જે રીતે દબાવવામાં આવે છે એ દબાવવામાં ન આવે, નકર આવનારા દિવસોમાં આ જે દબાણ કરી રહ્યા છે એ વધારે ઉછળીને બહાર ન આવે, એના માટે અમે એક રજૂઆત કરવા આવ્યા છીએ.
ચોક્કસથી અન્ય ક્ષત્રિય સમાજના અહીંયા પોલીસ બંદોબસ્ત છે એ પણ બતાવવાનો પ્રયાસ કરીશું. જે રીતે ક્ષત્રિય સમાજના જે અલગ અલગ સંસ્થાના આગેવાનો જે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, શું અહીંયા અન્ય આગેવાનો છે તેમની સાથે વધુ એક વખત વાત કરવાનો. ટીકુભાઈ, શું આ લોકોએ કીધું તમે રજૂઆત કરવા માટે પહોંચ્યા?
મુકેશ દોશી દ્વારા જે શહેર પ્રમુખ છે એમને અમને જાણ કરી કે ભાઈ અમે આને પ્રદેશ કક્ષા સુધી આની રજૂઆત લઈ જશું, પોલીસ કમિશનરને પણ અમે આની જાણ કરશું અને કલેક્ટરને પણ આની જાણ કરશું. એકચ્યુઅલી અમે કલેક્ટર અને કમિશનરને આ રજૂઆત અમે ઓલરેડી કરી દીધેલી છે, છતાં પણ એમના દ્વારા એવું સૂચન મળતું હોય છે કે આ ભાજપ પ્રેરિત કાર્યક્રમો થઈ રહ્યા છે. એના સંદર્ભમાં આજે અમે રાજકોટ શહેર ભાજપ પ્રમુખને મળવા આવેલા, જેમને અત્યારે કીધું છે કે અમે આને ઉચ્ચ કક્ષા સુધી જાણ કરશું અને આમાં આકરા પગલાં લેશું.
અત્યારે તમે પણ અહીંયા રજૂઆતમાં હાજર હતા, શું ગઈકાલે ગઈકાલે શું ઘટના બની હતી અને શું રજૂઆત
જી, એ ગઈકાલે જામનગરમાં જે સ્ત્રી અમારા બૈરાઓ ઉપર જે કંઈ ઈવડે લોકો રજૂઆત કરવા ગયા ને સ્ત્રી ઉપરથી જે એમની જે એમની ગરિમા ન જળવાય અને પોતાની જે સાડી ખેરવીને ઉતારી દીધી એના માટે છે આ બધું. અને આગલા દિવસે રાજ શેખાવતની પાઘડી ઉતારી નાખી હતી એના માટેનું છે આ. એટલે ઉશ્કેરો નહીં.
એને લઈને
હા, એટલે અમને ઉશ્કેરો નહીં સાહેબ.
ચોક્કસથી જે અહીંયા પીટી જાડેજા માહિતી આપી રહ્યા છે.
તો એને બહેનોએ શાંતિ રાખી છે, બહેનોએ બીજું કાંઈ ઉચ્ચારણ સિવાય કાંઈ નથી કર્યું, તો એની ઉપર વધારે બળ વાપરવામાં આવ્યું, એ સમાજમાં વધારે રોષ જાગ્યો છે. એ રોષને રોકવા માટે પણ અમે આજે આવ્યા છીએ કે ભાઈ અમે રજૂઆત પહોંચાડી છે, તમે શાંત રહ્યો, શાંત રહ્યો, બરાબર છે.
ચોક્કસથી પીટી જાડેજા જે છે તેમના દ્વારા જે અત્યારે અહીંયા રજૂઆત જે અલગ અલગ સમાજ સામાજિક સંસ્થાઓ છે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે. મુકેશ દોશીને અહીંયા જે કમલમ છે ત્યાં અલગ અલગ સામાજિક સંસ્થાઓ છે તેમના દ્વારા આ રીતે રજૂઆત કરવામાં આવી છે. ગઈકાલે જે જામનગરની અંદર પોલીસ દ્વારા જે મહિલાઓનું અપમાન થાય તે રીતે જે વિડીયો સામે આવ્યા હતા, ત્યારબાદ આ રીતે જે ક્ષત્રિય સમાજ દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો અને કમલમ ખાતે મુકેશભાઈ દોશી છે તેમને રજૂઆત કરવામાં આવી છે. જી.